હાલો ભાઈ, ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. પહોંચી ગયા, પાસે પહોંચી ગયા. જવા દે, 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 જવા દે. ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. ઉતરી, ઉતરી, ઉતરી. છોકરી, ઉઠાડ, ઉઠાડ. ઉપર, ઉપર લ્યો, ઉપર લ્યો, ઉપર લે, ઉપર લે. જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે ભાઈ, જવા દે, જવા દે, જવા દે ભાઈ, જવા દે, જવા દે.
હું થયેલા પણ.
જવા દે, જવા દે, જવા દે ભાઈ, જવા દે, જવા દે. જરીક હાઈક ને કાઢી વધારે. હા બસ.
બેહી જા, ઊભો થામા, બેહી જા. મુકલે મને.
સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો કેમ છો બધા, મજામાં ને? તો ફરીથી આજે તમારા માટે એક ફરીથી એક prank video લઈને આવી ગયો છું. અને પ્રેન્ક કિના ઉપર કરીએ છીએ, તમે ટેલર તો જોયું ને? આ મિત્રો જેક લાઈફસ્ટાઈલને આપણે આજે કિડનેપ કરવાના છે ને અહીંથી કેટલા કિલોમીટર થાય તમને દેખાડી દઉં લાઈવ. તો મિત્રો 290 કિલોમીટર બતાવે, 6 કલાકનો રસ્તો હોય ને વાગી રહ્યા છે મિત્રો સવારના, જોઈ લે 7:52, એટલે 8 જ. અને હવે અહીંથી ટાઈમ ખોટી નથી કરવા, અહીંથી આપણે લગભગ 6 કલાકનો રસ્તો બતાવે તો 7 કલાકને 8 કલાકે 8 કલાકે થઈ શકે. તો આપણે એને કિડનેપ કંઈ કરશું. અને હજી એક કન્ફર્મ કરવા હાટુ એને ફોન કરવો જોઈએ કે એ ઘરે જ છે ને. એટલે હે ને એમ કહેવું કે તમારા સબસ્ક્રાઈબર બોલી. હવે હું તો એ મિત્રો મારો અવાજ તો વર્તી જાય, એટલે ભાઈબંધ હમણાં ફોન કરે અને દીપક ફોન કરે ને એને કહે કે તમારો સબસ્ક્રાઈબર બોલું અને અમે તમને મળવા આવી, તમે ઘરે હોવ, એવું કરીએ કંઈક. હાલો તો હવે મિત્રો આપણે જે કેને ફોન કરીએ, વાત કરજે ઉપાડે તો, મારો અવાજ તો વર્તી જાય.
फ्री एयरटेल हेलो ट्यून पाने के लिए स्टार और 9 दबाएं और विंक म्यूजिक ऐप इंस्टॉल करें।
મને તો એવું લાગે નહીં ઉપાડે, જો ઈઠો નહીં હોય બિચારો. હાલો મિત્રો, એ તો એના ફોન આવશે તો રસ્તામાં વાત કરી લે, હું ટાઈમ ખોટી નથી કરવા. હજી અહીંથી જવાનું છે બગદાણા સાઈડ, અહીંથી થાય 260, કેટલા કિલોમીટર હતું? 290 કિલોમીટર. તો ટાઈમ ખોટી નથી કરો, હાલો જઈએ જે કે ના ગઢારા, <laughs> એટલે એના ગામ સાઈડ, મોવા સાઈડ આવ્યું છે, તો કંઈ ખબર નથી. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો અધવચાર ઊભા રહી ગયા, કેમ કે જે કે ભાઈનો હમણાં ફોન આવ્યો મારામાં, પણ મેં ઉપાડ્યો નથી. હવે ધાર્મિકના મોબાઈલમાં ફોન કરીએ અને કેજે એન કે મોવાથી ઓલે વાંથી બોલું ને ઊંચા કોરડા પગે લાગવા આવી, એવું ગમે બાનું કઈ.
જય દ્વારકાધીશ છે કે ભાઈ.
જય દ્વારકાધીશ જય. કોણ બોલો?
તમારા સબસ્ક્રાઈબર બોલીએ ભાઈ, ઊંચા કોટડા દર્શન કરવા આવતા હતા તો તમને મળવું હતું એટલે ફોન કર્યો હતો ભાઈ.
બોલો ને. ક્યાં આવતા હતા?
ઊંચા કોટડા.
હા, તી કઈ નહીં, ફોન તો કરજો ભાઈ, આ સાઈડ આવો ત્યારે.
હા તે વાંધો નહીં, હાલો ત્યાં પૂગીને તમને ફોન કરીએ તો.
એ હારું લ્યો બીજું.
એમ તો પૂછે જ ઘરે જવું ને.
આજ ઘરે જ છો ને?
હા, એમ તો ઘરે જ છે, પણ બપોર તકીને ફોન કરજો. એટલે હમણાં હું અત્યારે મારા મમ્મીને મૂકવા જાઉં છું વાડી, મારા પપ્પા નથી તો હું ઘરે એકલો છું પાછું. તો બપોરના ટાઈમે ફોન કરજો ને તો વધારે સારું એમ.
હા તે વાંધો નહીં, હાલો તો પોગીને તમને, હા તો પોગીને ફોન કરીએ, હાલો ને.
એ સારું લ્યો બીજું.
ભલે.
તો હાલો મિત્રો, એ તો ઘેરે જ છે.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા હે ઉપલેટા અને અહીંથી હવે એક ભાઈને બેહાડવાના હે નોન સ્ટોપ, પછી જાઉં અમે મોવા. તો મિત્રો પહોંચ્યા હે ઉપલેટા. કેમ છે ભાઈ, મજામાં? તને કેમ છે? હાલો મોડું થાય ને ભાઈને બ્લોગ ચાલુ લાગ્યો. તો હાલો મિત્રો ટાઈમ ખોટી નથી કરવો, ભાઈને બેહાડીને અહીંથી નોન સ્ટોપ જાઉં મોવા. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો પહોંચ્યા હે સાવરકુંડલા અને સાવરકુંડલામાંથી કેટલા મારા સબસ્ક્રાઈબરે કમેન્ટ કરી નાખો. હજી કેટલા કિલોમીટર બતાવો, બતાવો તો.
82 કિલોમીટર બાકી છે ભાઈ હજી.
82 કિલોમીટર સીધી જવા દો ને.
સીધી સીધી જો.
હજી મિત્રો અહીંથી 82 કિલોમીટર છે ભાઈ. દિલ મારે દેવાનું છે મફતના ભાવમાં. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા અહીં મોવામાં ને જઈ અહીં અતિથિ રેસ્ટોરન્ટમાં જમવા માટે, કેમ કે વાગી રહ્યા છે 2 અને એવી ભૂખ લાગી છે મિત્રો કે એની વાત જવા દો. તો ફાઇનલી મિત્રો જમવાનું આવી ગયું છે. 1 2 3 4 5 6 જાતની સબ્જી છે, રોટલી છે, પાપડ છે, સલાડ છે. હું બોલું એટલું ઓછું, કેમ કે જાજુ બોલવું નથી, એકચ્યુઅલીમાં બહુ જ ભૂખ લાગી એમ. તો ફાઇનલી મિત્રો જમી લીધું છે ને વાગી રહ્યા છે 3:10 અને હવે જવાના છે મિત્રો આપણે જે કે ભાઈના ગામ ઢારા, કેમ કે આપણે અહીં મોવામાં, આ મોવા છે તાલુકો મિત્રો, આપણે જ કેમ જામજોધપુર લાગે ને આપણે ગામડામાં રહી મોટી ગોપ, એમાં જે કે ભાઈએ કંઈક ગામનું નામ તો કંઈક કીધું, શું નામ કીધું?
દયા.
દયાળ. આપણે દયાળ ગામમાં એવું કંઈક કીધું ભાઈ, એને લોકેશન જોતા આવે છે આ, તો જઈ અહીં. અને જે કે ભાઈ હે ને ઘરે જ છે, હમણાં કન્ફર્મ કરવા હાટુ પાછો એક ફોન કર્યો હતો પણ ચાલુ રસ્તે હતા એટલે ક્લિપ ના લીધી. એ ગામમાં જ છે ને એને ફોન કરશું અને કહેવું કે ભાઈ આવો ને અમે તમને મળવા આવ્યા અહીં. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો પહોંચી ગયા અહીં ઊંચા કોટલા મંદિરે અને બહાર ઊભા હે. હવે જેકભાઈનું ઘર અહીંથી 1-2 કિલોમીટર દૂર થાય તો જેકભાઈને આપણે અહીંયા બરકવા જો ને તો એને હું ફોન કરું ને એવી રીતે કહું કે મારા ભાઈબંધ દોસ્તાર આવ્યા છે ને તમને મળવા માગે છે અને તમારા નંબર આપું, એવી રીતે વાતચીત કરીએ આપણે એને.
Airtel hello tune पाने के लिए स्टार और 9 दबाएं और विंक म्यूजिक ऐप इंस्टॉल करें।
કઈ નથી દબાવું ભાઈ. જો હે મેરા થા કભી નહીં મેરા, ઉપાડશે કે નહીં ઉપાડે બીજું જ કર્યું. જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ ભાઈ, બોલો બોલો.
ઓરખા ભાઈ
એટલે ભાઈ યાર હવે રેવા દે મારો ભાઈ.
કોણ બોલું? કોણ બોલું?
એટલે ભાઈ મોટી મોટી હસ્તીઓનો ફોન આવ્યો મને એમાં GOP NI HASTI.
કોણ બોલું પણ? હા તો ઓળખી ગયો, ઓળખી ગયો, ઓળખી ગયો, ઓળખી. એમાં એવું હતું કે ભાઈ મારા ભાઈબંધ દોસ્તાર આવ્યા હતા તમને મળવા હાટુ, તો તમારા નંબર આપું એને, એ ઊંચા કોટલા આવ્યા છે દર્શન કરવા, તો એ કહે કે જે કે ભાઈને મળવું છે, બ્લોગ બનાવવા છે, એને કહે કે યુટ્યુબર એમાં.
હા હા. હા તે કાંઈ વાંધો નહીં, બીજું સવારમાં મારે ફોન તો આવ્યો.
આ તો સવારે મેં એને નંબર આપ્યા હતા, હા એ તો ફોન કર્યો જઈશે. હાલો એને, હાલો એ નંબર આપું તમને ફોન કરે હમણાં હો.
હા તે કાંઈ નહીં, હાલો બીજું. એ સારું, હાલો.
ભલે ભલે મહાદેવ.
મહાદેવ.
હાલો મિત્રો આપણો પ્લાન સક્સેસફુલ છે. હવે ધાર્મિકના મોબાઈલમાં ફોન કરશું ને એમ કહેવું કે એસકે ભાઈના મિત્ર બોલીએ, તમારા નંબર આપ્યા ને ઊંચા કોટડા અમે આવ્યા છીએ તો અમે બ્લોગ બનાવીએ, તો આવો ને મળીએ. તો ચલો ફોન કર ભાઈ.
હેલો, જય દ્વારકાધીશ ભાઈ, કોણ બોલો?
જય દ્વારકાધીશભાઈ. એસકે ભાઈ ના મિત્ર બોલીએ, તમને ફોન આવ્યો હતો કઈ એસકે ભાઈ નો?
હા, ફોન તો આવ્યો અમારે.
તો અમે અહીંયા ઊંચા કોટલા હી, તો તમે આવો ને, ટાઈમ હોય તો એક બે રીલ શૂટ કરી લઈએ.
હમ. એ હારું લ્યો ભાઈ, હમણાં આવો.
હા, તો વેલેર આવજો જેમ બને એમ.
એ હારું લ્યો.
ભલે ભલે. એ ફોન આવ્યો, ફોન આવ્યો છે.
તો મિત્રો અમે થોડાક ગેટ થી થોડાક ફોન આવ્યો jack નો, ઉપર ઉપર.
બોલો બોલો જેકે ભાઈ.
એ ક્યાં છો ભાઈ? ઉભો છો પાર્કિંગ નો ગેટ છે ને અહીંયા.
પાર્કિંગ નો ગેટ. હાલો 5 જ મિનિટ ભેગા હો ભાઈ.
એ હારું હાલો, ઉપર ગયા તા?
હા, ઉપર ગયા તા, હાલો નીચે જ આવી ગયો.
એ હારું હાલો.
ભલે ભલે.
તો મિત્રો અમે એને એમ કીધું કે ઊંચા કોટડાથી આમ ઉપર જવાય, તો અમે એમ કીધું ઉપર ગયા છે ને એ ગેટે આવી ગયો છે, તો ગેટેથી ઉપાડવો હેલબો. એમાં આવ્યો ગેટની અંદર મિત્રો ટ્રાફિક હતી એટલે એને ત્યાંથી નહીં ઉપાડી, આપણે ગેટની ઉપર બહારથી ઉપાડ્યું. હાલ ભાઈ જવા દે, ડ્રાઈવર આપણે આવી ગયો. રૂમાલ બોલ ભાઈ, વારો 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 વારો, જલ્દી કરો ભાઈ. હાલો રેડી. હાલો ભાઈ ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, પહોંચી ગયા, પાસે પહોંચી ગયા. જવા દે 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 જવા દે, ઊભી રાખ ઊભી રાખ ઊભી રાખ ઊભી રાખ, ઉતરી ઉતરી ઉતરી, છોકરી ઉઠ ઉઠ, ઉપર ઉપર લ્યો ઉપર લ્યો ઉપર લે ઉપર લે, જવા દે જવા દે જવા દે જવા દે, દરવાજો દરવાજો દરવાજો, ઉપર લ્યો, જવા દે, ઉપર લે ઉપર લે ઉપર લે ઉપર લે, જવા દે જવા દે, દરવાજો દરવાજો દરવાજો, ભાઈ જવા દે જવા દે ભાઈ જવા દે જવા દે જવા દે ભાઈ જવા દે, મુકતા નહીં મુકતા નહીં
પણ મને પકડા હું કામ એ કોને? જવા દે જલ્દી, ક્યાંય ના જાય હવે.
હું છે પણ એમ હું કામ પકડો પણ એ તો કહો મને
હાલ હાલ જવા દે, ગાડી જવા દે જલ્દી. કઈ
માણી નાખી વિડીયો મૂકી મૂકીને.
કંટાળી ગયા એ તારા વિડીયો જોઈ જોઈને હવે તા.
કેમ તે વિડીયો મૂકી એમાં તમારે હું જાય યાર? હે હું છે પણ
જવા દે, ક્યાંય ના જાય, જવા દે જવા દે.
મુકતા નહીં મુકતા નહીં.
એટલે પણ હું પણ મને મોકલ્યા
હાલ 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 હાલ. અરે જવા દે સનમુને બે બે જા.
કીધું ને.
હાલ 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 હાલ, જવા દે
મને હું છે લા પણ
જવા દે જવા દે,
જવા દે ભાઈ જવા દે જવા દે, જરીક હાઈક ને કાઢી વધારે.
બે જા બે જા.
હા બસ.
હાલ હાલ. અરે જે કે ભાઈ,
અરે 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 ભાઈ હું
અરે અરે પ્રેમ કરે હે
એટલે એ ભાઈ
યાર હું ભાઈ શાંત પડી જા ભાઈ, શાંત પડી જા.
જે કે ભાઈ.
એ ભાઈ આમ થોડા મારા ભાઈ તારે ફોન કર્યો ને એટલે હું અહીંયા આવ્યો, તારે તું મારે આરામ કરા.
અરે યાર ભાઈ શું થયું?
આમ જો આવું થોડું ભાઈ, મારી ઘડિયાળ ને બધું તારે કઈ કેવું તો જોવે ને
ઘડિયાળ તોડી, ઘડિયાળ કઈ વાંધો ના, નવી લઈ દઈ ઘડિયાળ.
શાંત પડી જા, શાંત શાંત પડી જા મારા ભાઈ, પ્રેન્ક યાર ભૂલ થઈ
મને પ્રેન્ક કરું છું એમ. પ્રેન્ક કર્યો હોય તો કહી દેવાય ને મને પણ પેલા.
પણ તો યાર આવા તારા રિએક્શન ના આવત ને. ભાઈને કંઈક થઈ ગયું. શું થયું ભાઈ?
પ્રેન્ક કઈ થોડા કરવાના.
હાલે મારો ભાઈ પાણી પી, પાણી પી, શાંત પડી જા મારો ભાઈ, પાણી પી.
આવો થોડો મારા ભાઈ યાર પ્રેન્ક
પ્રેન્ક શાંત પડી જા મારા ભાઈ, શાંત, પેલા પાણી પી લે. નર્વસ થઈ ગયો મિત્રો, મને એવું બહુ જ લાગે. બસ ધ્રુજે મિત્રો, આમ જો હાથ ધ્રુજે, આમ તો જો. બસ શાંત પડી જા મારા ભાઈ, શાંત પડી જા, પાણી પી લે નીરજ. બસ મારો ભાઈ ધીરો પડી જા મારો ભાઈ, શાંત પડી જા બસ.
પણ યાર આવું થોડું કરાય, એકવાર કીન કરાય ને યાર, મને કીધું તું હોય તો
પણ એમાં એવું હતું કે આજ ફેર અમને એમ હતું કે ને રિએક્શન વધારે લેવાનું એટલે તમને કીધું નહીં, નકર કઈને જ ઉપાડીએ ભાઈ.
સારું. હવે જે હાલો સુઈ દર્શન કરવા ગયા કે નથી ગયા?
શાંત પડી જશે. તમને ઉપાડવાનું મેં કીધું પછી દર્શન કરીએ.
હાલ પેલા દર્શન કરી.
દર્શન કરવા જવું છે. ભાઈ હાવ નર્વસ થઈ ગયો હે. અરે યાર, તું પાણી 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 પીવું પાછું.
નહીં નહીં,
હું યાર તું આમ આમ બસ આખો ધ્રુજે મિત્રો, જો તો મને ભેગો ધ્રુજ આવે. બસ માર ભાઈ બસ, મોટું મોટું ઉતરી ગયું હો ભાઈનું. કઈ વાંધો ના, હાલ બેસી જા ગાડીમાં બેસી જા.
હાલો હાલો દર્શન.
હાલો દર્શન કરવા જવું ને. ભાઈનું મૂડ ઓફ થઈ ગયું મિત્રો, હાવ કઈ ઉપાડવાની જરૂર હતી પણ હવે એમને એમ ઉપાડી લીધો અમે. સોરી ઓ મારા ભાઈ, માફ કરી દેજે.
હવે છાવ તો થઈ ગયા.
થઈ ગયું, થવાનું તો થઈ ગયું ભાઈ કે હાલો કન્ટિન્યુ. તો મિત્રો નીકળી ગયા હી માતાજીના દર્શન કરવા મંદિર સાઈડ. રેડી ભાઈ? ઉપર વહી જાય ભાઈ, ગાડી વહી જાય ને? તો હાલો ભાઈ જવા દો, હું તો ફર્સ્ટ ટાઈમ આવું હું મિત્રો. તો મિત્રો આવી ગયા હી જેકભાઈ અમને લઈને મંદિરે. હાલો જઈ માતાજીના દર્શન કરવા. તો મિત્રો અમે માતાજીના દર્શન કરવા જઈએ પણ ત્યાં અંદર મોબાઈલ અલાવ નથી, વોર્નિંગ મારેલ છે, તો અમે દર્શન કરતા આવીએ. એટલા બધા ત્રિશુણ હે, એમાંથી ખંડિત ત્રિશુણ હે, એ ભાગ્યશાળી હોઈને જ દેખાય ને, એવો આ ભાગ્યશાળી નથી કે આને દેખાય. ખોટું હે ભાઈ, એવો આ ભાગ્યશાળી હે ભાઈ.
હું તેમાં કઈ ન કહું.
એ કે હું એમાં કઈ નાખો છે કે ભાઈ આ ભાગ્યશાળી હોઈને દેખાય, પણ આ એટલો બધો ભાગ્યશાળી છે નહીં. તો મિત્રો જાતા હતા જેકભાઈના ઘરે ને એ લઈ જાય અમને દરિયા કિનારે. અહીંથી દરિયા કિનારો એરિયો ભાઈ, એવું લોકેશન હે મિત્રો, કોટડા તો કોટડા હે ભાઈ, નેક્સ્ટ લેવલ. અને જે કે ભાઈ મોબાઈલ બતાડો તો આમ જો ભાઈ પાસે 15 પ્રો મેક્સ, ફોટા બોટા ફફડાવી નાખ્યો, પાડી લેવાના થાય. હાલો રાખવો. તો મિત્રો આવી ગયા છે દરિયા કિનારે અને ભાઈ લોકેશન તો જોવો ને, જીપ બી પડી હાંકવી છે ભાઈ, હે હાંકવી. આમ જો કેમ ઉતારે ને ભાઈ પાસે 15 પ્રો હાથમાં કેવો સારો લાગે યાર, મારે લેવો જોઈએ, લેવો જોઈએ મારે.
બસ ઉપર રહેવા દે, મારે આમાં નહીં ઉતારવું, હું આમાં ઉતારી.
હવે કે આમાં ઉતાર લો કે એની પાસે હતો હતો. હવે ખાસો આપણે મકાઈનો ફોટો. હા હા હા, ઘણો ટાઈમ થયો મિત્રો નથી ખાધો, પાંચે જાજા દિવસ પછી ખાધો, બહાર નીકળી ગયો. તો ધાર્મિક શું કર્યું બીજું નહીં, આને કઈ ફોટો તે કોઈ ખાધો નહીં હોય.
ખાતો નથી એટલે જ.
જેકભાઈ આને કઈ ફોટો તમે કોઈ ખાધો નહીં હોય.
આમાં તો ડોડો કે
ડોડો કી ભાઈને ડોડો કી આપણે ફોટો કઈ. તો મિત્રો દરિયા કિનારે ઘણા બધા ફોટોગ્રાફી કરીને હવે ગાડી લઈને નીકળી ગયા છે જેકભાઈ ઘર સાઈડ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો આમાં ગાડી હાલે એમ નથી, એટલે તમારો ભાઈ હાલીને જાય છે અને હું એકલો નથી જતો, ધાર્મિક હાલીને જાય છે.
માર પગે હાલે.
તો આ ધાર્મિકના પગે હાલે, એ તમે કોઈ દી જોયા નહીં હોય પગ હાલતા હોય. અને દીપક હાલે છે. અને આને કેટલા ઓળખો કમેન્ટ કરો મારા ભાઈને, કેટલા ઓળખો બરાબર, જે ઓળખતા હોય ને કમેન્ટ કરી નાખો. તો મિત્રો આવી ગયા અહીં જેકભાઈના ઘરે. કેમ છે કાકા, મજામાં ને? તો વાંધો, કેમ છે કાકી તમને? દીદી સારું કેમ છે તમને? સારું સારું હો બેન. અને હવે અહીંથી જાવું આપણે જેકભાઈ મોવા.
મહુવા જવાનું છે. મહુવા.
તો અહીંથી જવાના છે મિત્રો આપણે મોવા સાઈડ. તો ચલો જાહું હવે. એમાં એવું છે કે મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો અને ભાઈને લઈને આવવાનું છે બાઇક.
વરસાદ આવે છે ને, અમારે આવવાનું છે બાઇક લઈને, એટલે વરસાદ થોડોક ધીમો પડે, એટલે થોડોક ધીમો પડે,
અને એવું હોય કે ત્યાં હોટલ બોટલ રાખશું મોવા અને ત્યાં રહેવું છે એમ કહે છે ભાઈ, એવું કરું ને મજા આવશે ને?
મજા આવશે આજ. હેવાન કરશું.
હા રવાઈને કરશું કઈ. મિત્રો આપણે જેકભાઈ ત્યાં થોડી વાર બેઠા અને હવે જઈ અહીંથી મોવા સીધા, ત્યાં હોટલ બોટલ રાખશું ને ત્યાં રહેવું. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો જેકભાઈના ઘરેથી નીકળી ગયા છે ગાડી લઈને અને જેકભાઈ આગળ ટુ વ્હીલ લઈને જાય છે અને અમે પાછળ પાછળ જઈએ.
તો મિત્રો આવી ગયા છે જમવા માટે જગાભાઈ ગોપનાથ વાળા. અહીંયા ગોપનાથ વાળા જગાભાઈ આવ્યા ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણું જમવાનું આવી ગયું છે. ત્રણ ચાર જાતની સબ્જી છે અને આ શું છે મિત્રો એ કમેન્ટ કરી નાખો, કેમ કે મને ખુદને ખબર નથી. આ શું છે ભાઈ? આ શું છે? જો ભાઈને ખબર નથી, મારા ભાઈને ખબર નથી, તમને ખબર છે? હાલો કોઈને ખબર નથી એટલે એની સાઈડમાં એમની પડ્યું રહેવા દેવું. તો ફાઇનલી મિત્રો ખાઈ લીધું છે, થોડુંક વધારે ખવાઈ ગયું એમ, પેટ બહાર આવતું રહ્યું, એટલે બહાર જ છે પણ થોડુંક વધારે બહાર આવતું રહ્યું. અને હવે હે ને ભાઈ આવે છે મને નીંદર, હવે શું કરશું?
હવે જાવ ને હોટલે.
હોટલે જ જવું છે સીધું. તો અહીંથી જઈએ છે મિત્રો સીધા હોટલે. તો મિત્રો આવી ગયા છે હોટલે અને હોટલે કંઈક રૂમ આપણો આવો છે અને હોટલનું મેનેજમેન્ટ, રૂમનું મેનેજમેન્ટ મારા કર્યો મારા ભાઈ, તો thank you મારા ભાઈ, thank you દિલથી. અને રૂમ કંઈક આવો છે, ના મસ્તી કંઈ નથી કરતો, એટલે ભાઈ કે મસ્તી કરે. તો આવો કંઈક રૂમ છે મિત્રો. આવી જાય ને નીંદર હવે?
નીંદર હું સવારે કાલ બપોરે ઉઠવું.
કાલ બપોરે ઉઠ્યો. તારે શું છે? કઈ ઉઠી?
કલાક પછી.
ઉઠાડો થઈ, ઉઠાડો થઈ, બરાબર છે ને?
બરોબર, અરે મજા આવી જાય એવો રૂમ છે યાર.
તો વાંધો નહીં. તો ફાઇનલી જેકભાઈ દિલથી thank you. Hotel પણ મસ્તી ગોતી દીધી અને ભેગાઈ છે આપણા, વૈયા નથી જતા એ જ.
એટલે અહીં રોકાવાના છે બધા, હજી કાલ જઈશું આમ, કાલનું કાલ જોઈશું હવે.
હજી તો કાલે જવાની, એ કાલ નેક્સ્ટ બ્લોગમાં તમને દેખાડીશ. તો આજના બ્લોગમાં એટલું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલ બનાવો તો જય શ્રી રામની કમેન્ટ કરો અને બસ સબસ્ક્રાઈબ કરો. તો મળું તમને ફરીથી એક નવા બ્લોગમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.